મિત્રો અમારી ચેનલ રાશિ વિચારમાં આપનું હાર્દિક સ્વાગત છે વૃષભ રાશિના જાતકો થઈ જાવ સાવધાન અઠાર વર્ષ પછી રાહુ મૃત અવસ્થામાંથી જાગીને જીવિત અવસ્થામાં આવી રહ્યા છે સો પ્રતિશત સાચી થનારી પાંચ ભવિષ્યવાણીઓ જય શનિદેવ મિત્રો આજે અમે વાત કરવાના છીએ એક અત્યંત રોચક અને મહત્વપૂર્ણ વિષય પર જે છે તમારી રાશિવાળાઓ માટે રાહુનું એ તોફાન જે 18 વર્ષ પછી મૃત અવસ્થામાંથી જાગીને જીવિત અવસ્થામાં આવી રહ્યો છે જી હા આ વિડિયોમાં અમે વિગતવાર જાણીશું કે વૃષભ રાશિ માટે આ ગોચર કેટલું પ્રભાવશાળી સાબિત થવાનું છે અને તેમાં છુપાયેલી એ પાંચ મોટી ભવિષ્યવાણીઓ જે સાચી થવાની છે જે ખરેખર તમારો હોશ ઉરાવી દેશે ક્યારેક જીવનમાં એવી પરિસ્થિતિઓ આવે છે જ્યાં માણસ પાસે તાકાત હોવા છતાં તે ચૂપચાપ બધું સહન કરતો રહે છે કોઈ મોટો પગલુ લીદા વગર ઠીક એવું જ કઈક છેલ્લા 4 મહિનાથી રાહુ દેવીની દશા સાથે થઈ રહ્યું હતું કારણ એ હતું કે રાહુ મૃત અવસ્થામાં ચાલી રહ્યો હતો મતલબ તેમની ઊર્જા સંપૂર્ણ રીતે સક્રિય નહોતી કેટલાક મહિના પહેલા એક મોટી ચર્ચા થઈ હતી કે તમારી રાશિના ધન ભાવમાં રાહુનો રાજ સ્થાપિત થઈ ગયું છે સંપૂર્ણ વિશ્વ એ જ કહી રહી રહ્યું હતું કે હવે રાહુનું સામ્રાજ્ય શરૂ થઈ ગયું છે પરંતુ પ્રશ્ન એ રહ્યો કે જો સામ્રાજ્ય છે તો તે દેખાતું કેમ નથી અહીં સુધી કે કળિયુગના રાજા કહેવાતા રાહોને પણ અમે વિવશ જોયા અને પરિણામ એ આવ્યું કે અમારા જીવનમાં રાહુના અપેક્ષિત શુભ ફળ સંપૂર્ણ રીતે ખુલ્લા ના આવ્યા પરંતુ મિત્રો સમય કદી એક સરખો નથી રહેતો ના સારો સમય હંમેશા રહે છે અને ના જ ખરાબ હવે એ જ સમય કરવટ લઈ રહ્યો છે આજનો દિવસ રાહુ તેવીસ અંશ તીસ મિનિટની મૃત સીમાને છોડીને ચોવીસ ડિગ્રી પર પ્રવેશ કરશે એટલે કે જ્યોતિષ અનુસાર તે જાગૃત અને ઉદિત અવસ્થામાં આવી જશે હવે જે પણ પ્રભાવ પાડશે તે દમદાર હશે અને પરિણામ સ્પષ્ટ રીતે દેખાશે હવે સૌથી જરૂરી વાત એ સમજવાની છે કે આ પ્રભાવ ક્યાં અને કેવી રીતે પડશે ધ્યાન આપો અઠારા વર્ષ પછી રાહુનું આ ગોચર ઠીક તમારી રાશિના ધનભાવમાં સક્રિય થઈ રહ્યું છે અને આ શનિનું ઘર છે જે તમારી રાશિના સ્વામી પણ છે રાહુનું પોતાનું કોઈ ઘર નથી હોતું તેથી શનિનું ઘર જ રાહુનો આશ્રય ગણાય છે અને જ્યાં બે નંબરની રાશિનો ક્ષેત્ર આવે છે તે ઈચ્છાઓની પૂર્તિનું સ્થાન છે સંયોગ જુઓ રાહુ પોતે ઈચ્છાનો ગ્રહ છે તેથી આ અવધિમાં મોટા મોટા કામોની પૂર્તિના પ્રબળ યોગ બને છે અમારી ઈચ્છાઓ હવે બળપકડવા લાગશે છે યાદ રાખો બાકીના ગ્રહો હવા કે હવાનું જોકો માત્ર છે પરંતુ રાહુ એક તોફાન છે હવે પ્રશ્ન એ નથી કે રાહુ શું આપશે બલકે એ છે કે આ સફળતાનું તોફાન આમને ક્યાં સુધી લઈ જશે એ જ મામલો તમારે ઊંડાણપૂર્વક સમજવો જોઈએ કારણ કે આવનારા અઠવાડિયામાં એ જ દેશા તમારા ભાગ્ય અને ઉપલબ્ધિઓનો નકશો નક્કી કરશે કો આવો દોસ્તો કોઈ વિલંબ વગર જાણીએ રાહુની જીવિત અવસ્થામાં આવવાની એ પાંચ મોટી સાચી થનારી ભવિષ્યવાણીઓ પરંતુ વીડિયોમાં આગળ વધતા પહેલાં કોમેન્ટ બોક્સમાં જય ભોળેનાથ લખો અને વિડિયોને એક લાઇક જરૂર કરજો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો જેથી આવા જ ઉપયોગી વીડિયો સૌથી પહેલાં તમને મળે પહેલી ભવિષ્યવાણી પર આવીએ આ રાશિની પહેલી મોટી ભવિષ્યવાણી એ કહે છે કે આર્થિક દ્રષ્ટિકોણથી આ સમય તમારા માટે સાતસો સુવસરો લઈને આવ્યો છે મિત્રો આ કોઈ બે થી ચાર દિવસ કે કેટલાક અઠવાડિયાનો પ્રભાવ નથી બલકે તેનો પ્રભાવ ઘણો લાંબો ચાલશે સીધા ચોવીસ ડિસેમ્બર ઓગણીસો છબ્બીસ સુધી મતલબ આવનારા દોઢ વર્ષ સુધી રાહુ તમારા ભાગ્યને એક નવી ઊંચાઈ સુધી લઈ જનાર છે આ સમય છે એક નવા ભવિષ્યને રચવાનો જ્યાં તમે તમારી આર્થિક સ્થિતિને સંપૂર્ણ રીતે મજબૂત કરી શકશો હવે પ્રશ્નો ઉઠે છે કે રાહુનું દ્વિતીય ભાવમાં હોવું શું સંકેત આપે છે સૌથી પહેલાં આ સ્થાન ધનનું ઘર છે જ્યાં રાહુ આવીને તમારી આર્થિક સ્થિતિને સંપૂર્ણ રીતે બદલવાની ક્ષમતા ધરાવે છે તમે સાંભળ્યું હશે કે રાહુ કરોડપતિ બનાવી શકે છે અને એ જ સ્થિતિ હવે બની રહી છે આ સમયે તમને એક મોટા લક્ષ્ય એક મોટા મુકામ સાથે જોડી રહ્યો છે જો તમે પૈસાની સમસ્યાઓથી જજુમી રહ્યા છો તો રાહતના સમાચાર છે કારણ કે રાહુ માત્ર તમને ધન જ નહીં આપે પરંતુ એ ધનને સંગ્રહ કરીને રાખવાની પણ શક્તિ આપશે હવે તમે માત્ર કમાશો જ નહીં પરંતુ તેને યોગ્ય જગ્યાએ સુરક્ષિત પણ કરી શકશો કેવી રીતે આપશે રાહુ ધન અનેક માર્ગો છે જેમ કે વિદેશથી કમાણી તમારા કામમાં અણધાર્યો નફો કે તમારી નોકરીમાં અચાનક વધેલી સંપન્નતા અને કારણ કે આ ભાવ તમારા કુટુંબનો પણ છે તેથી એક વધુ સારી વાત એ છે કે રાહુ તમારા પારિવારિક જીવનમાં અશાંતિ નહીં લાવે શા માટે કારણ કે રાહુ પોતાના મિત્રની રાશિમાં છે અને આ તેના માટે સૌથી અનુકૂળ સ્થિતિ છે તેનો અર્થ એ પણ છે કે જો કુટુંબમાં કોઈ કલહ કે વિવાદ હતો તે હવે સમાપ્ત થશે કુટુંબમાં ખુશીનો માહોલ બનશે અને અહીં સુધી કે કોઈ માંગલિક કાર્યનું આયોજન પણ શક્ય છે રાહુ જેવો ગ્રહ જ્યારે શુભ થાય તો મોટા આયોજનો અને મોટા ફેરફારો સાથે લઈને આવે છે આમાં કોઈ બેરાય નથી આવો તૈયાર થઈ જાઓ આ સમય તમારા માટે ધન સન્માન અને પારિવારિક સુખનો અદભુત સંગમ લઈને આવ્યો છે રાહુનો આ પ્રવાસ તમારા જીવનનો ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે હવે આવીએ બીજી ભવિષ્યવાણી પર મિત્રો બીજી ભવિષ્યવાણી અત્યંત ખાસ છે હવે થોડું ધ્યાન આપો રાહુની સૌથી પહેલી દ્રષ્ટિ ક્યાં પડી રહી છે છઠ્ઠા ભાવ પર અને એ જ દ્રષ્ટિ તમારા જીવનના અનેક રહસ્યોને ઉજાગર કરનારી છે છઠ્ઠો ભાવ શું છે આ ભાવ છે તમારા સંઘર્ષોનો તમારા રોગોનો તમારા કર્જોનો અને સૌથી વધુ તમારા શત્રુઓનો રાહુ અહીંથી તમને શું સંદેશ આપી રહ્યો છે જો તમે નોકરીમાં છો સેવા ક્ષેત્ર સાથે જોડાયેલા છો કે કોઈ પ્રકારની જોબ કરો છો તો તૈયાર રહો કારણ કે રાહુ તમને ધન આપવાનો પૂરો પ્રયાસ કરશે જે લોકો લાંબા સમયથી પ્રમોશનની રાહ જોઈ રહ્યા હતા તેમના માટે પણ આ સમય આશા લઈને આવશે પરંતુ એ જ નહીંના જો તમારા પર કોઈ પ્રકારનું કર્જ છે કોઈ લોન લીધી છે કે કોઈ વિત્તીય દબાણમાં ફસાયેલા છો તો આ રાહુ તમને મુક્તિ આપવાનું કામ કરશે શા માટે કારણ કે રાહુ પોતે ધનભાવમાં બેઠો છે જ્યારે રાહુ ધનભાવમાં હોય તો તેની પ્રાથમિકતા હોય છે ધનની વ્યવસ્થા અને એ જ ધનની વ્યવસ્થાથી તમને કાર્યના જાળમાંથી બહાર નીકળવાનો માર્ગ મળશે हवे विचारो एज राहुनी दृष्टि छठा भाव पर पड़ी रही छे जे कर्जों के रोग सुधी मर्यादित नथी जो तमारा जीवन में शत्रु वधी गया छे लोको तमारी विरुद्ध षड्यंत्र के पची कोर्ट कचेरी नो कोई मामलो उलझायेलो तो नो आ प्रभाव तमने बचावा आवशे याद राखो राहुनी दृष्टि ने शत्रुहंता छे एटले कि शत्रु के अंत करनारी રાહુ જાણે છે કે તેને અમૃત સુધી પહોંચવું છે તેને ખબર છે કે સફળતાની સીડી કેવી રીતે ચડવી અને એ જ ગુણ તમારા જીવનમાં પણ આ સમય દેખાશે અમે શીખશો કે અવરોધોને કેવી રીતે તોડવા સમસ્યાઓમાંથી કેવી રીતે બહાર નીકળવું અને મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ જીતનો માર્ગ કેવી રીતે બનાવવો રાહુનો આ પ્રભાવ તમારા રોગો અને શત્રુઓથી મુક્તિ આપવા માટે છે તેથી આ દ્રષ્ટિને હલકી રીતે બિલકુલ ન લો આ તમારા જીવનનો ટર્નિંગ પોઈન્ટ બની શકે છે એક ત્રીજી ભવિષ્યવાણી હવે થોડું વિચારો રાહુની દ્રષ્ટિ સીધી જઈ રહી છે તમારા આઠમા ઘર પર અને આઠમું ઘર કોનું હોય છે મોટા ફેરફારોનું ઊંડા રહસ્યોનું અચાનક થતી ઘટનાઓનું અને જો કોઈ ગ્રહને પરિવર્તનનો માસ્ટર કહેવાય તો તે છે રાહુ એ જ કારણ છે કે જીવનમાં મોટા મોટા ટર્નિંગ પોઈન્ટ્સ જ્યારે બધું બદલાઈ જાય તે રાહુના પ્રભાવથી જ આવે છે હવે એ જ રાહુ આ સમયે ગોચરમાં તમારા અષ્પમ ભાવને જોઈ રહી છે એટલે કે તમારા જીવનમાં પરિવર્તનનો એક ખૂબ મોટી રમત શરૂ થઈ ચૂક્યો છે આ ફેરફાર માત્ર સપાટી પર જ નહીં હોય આ તમારી નીમ હલાવી દેશે જૂનું માળખું તૂટશે અને નવું ઊભું થશે ધ્યાન આપો આઠમો ભાવ છે ઊંડા ખાડાઓનું રહસ્યનું અને રાહુ જોઈ રહ્યા છે તમારા બીજા ભાવને જે છે ધનનો તેનો અર્થ સ્પષ્ટ છે કે જે પૈસા ક્યાંક અટકાયેલા છે જે ધન તમને ને અત્યાર સુધી નથી મળ્યું આ સમયે તે પાછા આવવાની સંભાવના સૌથી વધુ વધી ગઈ છે અને માત્ર એટલું જ નહીં જે લોકો ઓકરત જ્યોતિષ તંત્ર મંત્ર આધ્યાત્મિકતા કે રહસ્યમય ક્ષેત્રોમાં કામ કરી રહ્યા છે તેમના માટે આ સમય સોના પર સુહાગો છે રાહુની દૃષ્ટિ આ કામોમાં અંધારી સફળતા આપી શકે છે હવે કોઈ પૂછે કે ભાઈ ઓકલ તો કેતુનો ક્ષેત્ર છે ને બિલકુલ સાચું અને એ જ તો સૌથી મોટું રાજ્ય છે કારણ કે કેતુ પહેલેથી જ તમારા ભાવમાં વિરાજમાન છે મતલબ આ સમય માત્ર ભૌતિક નહીં પરંતુ આધ્યાત્મિક ઊંચાઈ પણ આપી શકે છે રાહુ અને કેતુનો અનોખો સંયોજન તમારા જીવનના અવરોધોને તોડીને તમને ઈશ્વર તરફ લઈ જનાર છે તો તૈયાર થઈ જાઓ ફેરફાર આવી રહ્યો છે અને આ ફેરફાર સામાન્ય નહીં હોય આ તમને સંપૂર્ણ રીતે બદલીને રાખી દેશે હવે ચોથી ભવિષ્યવાણી પર આવીએ આ રાશિવાળાઓ અહીં હવે સૌથી મહત્વપૂર્ણ બિંદુ આવે છે જ્યાં રાહુની નવમી દ્રષ્ટિ પડી રહી છે નવમી દ્રષ્ટિનો સીધો સંબંધ ભાગ્ય સાથે હોય છે હવે થોડું વિચારો કરિયરના ભાવ પર રાહુ જેવા શક્તિશાળી ગ્રહની દ્રષ્ટિ પડી રહી છે અને એ પણ એ ભાવ પર જે શુક્રાચાર્યનો ક્ષેત્ર છે એટલે કે દાનવગુરુના ઘર પર સ્વયં દાનવનો પ્રભાવ બંને વચ્ચે આ અનોખો સંયોગ એક મજબૂત કરાર જેવો બની રહ્યો છે અને તેનો લાભ કોણ લેશે સીધો તમારી રાશિવાળાઓ આ દ્રષ્ટિનો પ્રભાવ બિલકુલ સામાન્ય નહીં આ કરિયરમાં મોટા ફેરફારો અચાનક ઉછાળ અને નવી સંભાવનાઓનો સંકેત આપે છે જે લોકોનું સ્વપ્ન છે કે વિદેશ જઈને કરિયર બનાવે કે જે લોકો નિર્વાહ ગ્લોબલ બિઝનેસ કે ઇન્ટરનેશનલ પ્રોજેક્ટ સાથે જોડાયેલા છે તેમના માટે આ સમય કંઈક મોટું કરવાનો હોઈ શકે છે એટલું જ નહીં જેમનું લાંબા સમયથી ટ્રાન્સફર અટકાયેલું છે તેમને પણ હવે સકારાત્મક સંકેતો મળવા લાગશે ઇન્ક્રિમેન્ટ પ્રમોશન અને નામ ફેમ જેવી વસ્તુઓ સામાન્ય રીતે સૂર્ય અને રાહુના અધિકારમાં હોય છે આ સમયે રાહુની આ દ્રષ્ટિ તમને માત્ર ધન અને પદ જ નહીં આપે પરંતુ માનસન્માન ઓળખ અને સામાજિક સ્થિતિ પણ વધારશે યાદ રાખો એ જ નવમેય દ્રષ્ટિશક્તિ છે જે તમારા જીવનમાં કરિયરનો સ્વર્ણિમ અધ્યાય લખી શકે છે જો તમે આ સમયને યોગ્ય રીતે ઉપયોગ કર્યો તો તમારી સફળતાની વાર્તા લોકો આવનારા વર્ષો સુધી યાદ રાખશે હવે આવીએ પાંચમી ભવિષ્યવાણી પર જે ઘણી મહત્વપૂર્ણ છે દોસ્તો દરેક સિક્કાના બે પાસા હોય છે પહેલો પાસો તમે સમજી લીધો પરંતુ હવે થોડું એ બીજા પાસા પર ધ્યાન આપો રાહુનું જે સૌથી મોટું ભેટ છે તે છે ભ્રમ અને ભય હા એ સત્ય છે કે રાહુ અનેક સકારાત્મક સંભાવનાઓ સાથે આવે છે પરંતુ તેની સાથે સાથે આ તમારા મનમાં ડર અને અસમંજસ પણ ભરી દે છે એ જ કારણ છે કે રાહુ સાથે જોડાયેલા સમયમાં માણસ વારંવાર વિચારે છે શું હું સાચું પરી રહ્યા છું આગળ શું થશે એ જ એ જગ્યા છે જ્યાં તમને સાવધાન રહેવું પડે છે તમારું સ્વપ્ન છે એ સ્વપ્નને પકડો એ પર ટકી જાઓ ડરને જગ્યા ન આપો બ્રહ્મને તમારા નિર્ણયો પર હાવી ન થવા દો જ્યારે તમે પૂરા સમર્પણ સાથે તમારા લક્ષ્ય તરફ આગળ વઢો છો તો રાહુ પણ તમારા વિઝનથી પ્રસન્ન થઈને તમને સપોર્ટ કરે છે અને હા એ સત્ય છે રાહુનો આશીર્વાદ જો મળી ગયો તો તમને ઊંચાઈઓ સુધી પહોંચવાથી કોઈ રોકી ન શકે હવે વાત કરીએ ઉપાયની જો તમે ઈચ્છો છો કે રાહુના શુભ પ્રભાવ તમારા પર વરસે તો દેવાદિદેવ મહાદેવનો રુદ્રાભિષેક કરો ગંગાજળથી સ્નાન કરવું પણ અત્યંત શુભ ગણાયું છે તેની સાથે સાથે તમારા ઘરમાં સકારાત્મક વાતાવરણ બનાવવા માટે ધૂપ કે અગરબત્તી પ્રગટાવો એ સુગંધ અને ધુમાડાની લહેરો તમારી આસપાસ સકારાત્મકતા ફેલાવે છે સાચી દૃષ્ટિ સાચા ઉપાય અને સાચો સમય એ જ તમને રાહુના આશીર્વાદ સાથે એક નવી ઊંચાઈ સુધી પહોંચાડશે વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો કોમેન્ટમાં જય માતાજી લખો તમારો દિવસ શુભ રહે